અંકલેશ્વરના પાનોલી ઉમરવાડા અને આલુંજ ગામનો મુખ્ય માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ચોમાસાની સિઝનમાં અંકલેશ્વરમાં વિવિધ માર્ગો બિસ્માર બન્યા છે, ત્યારે ગ્રામ્ય વિસ્તારોમાં પણ વિવિધ માર્ગો ખખડધજ હાલતમાં થઈ જતા વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અંકલેશ્વરના પાનોલી, આલુંજા અને ઉમરવાડા ગામથી અંકલેશ્વરને જોડતા મુખ્ય માર્ગ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી માર્ગનું સમારકામ ન કરાતા વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વાહન ચાલકોના આક્ષેપ અનુસાર તેઓએ આ અંગે વારંવાર તંત્રને રજૂઆત કરી હોવા છતાં માર્ગનું સમારકામ કરવામાં નથી આવતું, જેના કારણે આસપાસના ગામના લોકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. વહેલી તકે માર્ગનું સમારકામ કરવામાં આવે તેઓ દ્વારા માંગ કરવામાં આવી છે.
અમારે આ રસ્તો કા- કાયમનો છે. આ રસ્તાનું કોઈ કામગીરી કંઈ થતું નથી. જેમ બને તેમ તમે લોકો આ રસ્તાનું કામગીરી કરો. આ આજે જ મેં ખર્ચો કરાવીને લાવ્યો છું. મને સાડા દસ હજાર રૂપિયાનો ખર્ચો થયો છે. અમારા કમાન પાટા તૂટી ગયા છે, ગુટકા તૂટી ગયા, બધું અમારા ગાડીનું નુકસાન થાય છે.
ભરૂચ જિલ્લાનો સામાજિક કાર્યકર્તા બક્કર નોરાજ છું. આ રોડ વિશે અમે કલેક્ટર સાહેબને છેલ્લા ત્રણ વર્ષથી અમે લોકો આવેદનપત્ર આ- જ- આપીએ છીએ અને છેલ્લા ત્રણ વર્ષથી જે ઇન્સ્ટાગ્રામ પર વિડીયો અમે કરીને અમે કલેક્ટર સાહેબને મોકલીએ છીએ, પરંતુ છેલ્લા ત્રણ વર્ષથી આનો કોઈ પણ જાતનો નિકાલ આ- જ- આવ્યો નથી. આ રસ્તા પર અમારો અંકલેશ્વરને જોડતો મેન રોડ છે અને આ અંકલેશ્વરને જોડતો મેન રોડ એટલી બિસ્માર હાલતમાં છે કે અમારે અંકલેશ્વરનો દસ મિનિટનો રસ્તો એક કલાકમાં અમારે પૂરો કરવો પડે છે.
હું એડવોકેટ સલીમ ચેનિયા આજરોજ મીડિયાના માધ્યમથી કલેક્ટર શ્રી ભરૂચ તુષાર સુમેરા સાહેબ, ડેપ્યુટી કલેક્ટર શ્રી અંકલેશ્વર જાડેજા સાહેબને નમ્ર વિનંતી કરું છું કે પાનોલી, આલુંજ તથા ઉમરવાડાને જોડતો રોડ સાહેબ ખખરભંજ પરિસ્થિતિમાં છે. પાનોલીમાં જીઆઈડીસી આવેલ હોય અને આજુબાજુના ગામના લોકો જીઆઈડીસીમાં રોજગારી અર્થે જાય છે તથા પાનોલી ગામના બાળકો પબ્લિક સ્કૂલ ખરોડમાં અભ્યાસ અર્થે જાય છે. એમણે પારાવાર તકલીફોનો સામનો કરવો પડે છે. આપ સાહેબશ્રીને નમ્ર વિનંતી કે આપના તાબાના અધિકારી શ્રી મામલતદાર શ્રી અંકલેશ્વર તથા સર્કલ ઓફિસર શ્રી ગ્રામ્ય અંકલેશ્વરનાઓને સ્થળ તપાસ કરાવી, જવાબ પંચાયત કરાવી સાહેબ આ રસ્તા બાબતે ઘટતી કાર્યવાહી કરશો.